બનાસકાંઠા દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વરલી મટકાનો આંખ ફરકના આંકડાનો હારજીતનો જુગાર રમી રમાડતા એક આરોપી ઈસમને જુગારના રોકડા રૂપિયા 11,350 તથા મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા 5,000 મળી કુલે કિંમત રૂપિયા 16,350નો મુદ્દામાલ પકડી પાડતી એલસીબી બનાસકાંઠા. બનાસકાંઠા એલસીબી પોલીસ સ્ટાફના માણસો દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે રેડ દરમિયાન આરોપી શૈલેષભાઈ હિંમતલાલ ઠક્કર, ઉંમર વર્ષ 41, રહે દિયોદર, આશાપુરી સોસાયટીની બાજુમાં, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠાવાળો દિયોદર ટાઉનમાં સીતારામ મોકલી સામે જાહેરમાં વરલી મટકાનો આંખ ફરકના આંકડાના પોતાના મોબાઈલમાં તેમજ ડાયરીમાં લખી તે આંકડા આગળ પ્રહલાદભાઈ હરગોવિંદભાઈ પ્રજાપતિ, રહે ભીલડી વાળાને લખાવી એકબીજાના મેળા પીપળાથી વરલી મટકાનો આંખ ફરકનો જુગાર રમી રમાડતા જુગારના રોકડા રૂપિયા 11,350 તથા આંખ ફરકના આંકડાના સાહિત્ય તરીકે ઉપયોગ થતો મોબાઈલ કિંમત રૂપિયા 5,000 તથા ડાયરી, પાટિયું, પેન કિંમત રૂપિયા મળી કુલે કિંમત રૂપિયા 16,350ના મુદ્દામાલ સાથે રેડ દરમિયાન શૈલેષભાઈ હિંમતલાલ ઠક્કર પકડાઈ ગયેલ હોય, જેની વિરુદ્ધમાં દિયોદર પોલીસ સ્ટેશન ખાતે જુગારધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.